નમસ્કાર દર્શક મિત્રો, મનગમતો સંવાદ ચેનલ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સૌને ઢેર સારી શુભકામનાઓ. મિત્રો, પ્રજાસત્તાક દિનની સાથે સાથે આજે સંવિધાનનો 75મું વર્ષ છે, યાની કે સંવિધાનનો અમૃત મહોત્સવ આ દેશમાં ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે મનગમતો સંવાદ ચેનલ ઉપર આજે આપણે સંવિધાન વિશે ચર્ચા કરવા માટે એક વિશેષ પ્રતિભાને ઉપસ્થિત રાખ્યા છે. આપણી વચ્ચે શ્રી જશુભાઈ સુતરિયા ઉપસ્થિત છે. એમના પરિચયમાં મારે આપને ખાસ કહેવાનું કે વ્યવસાય શિક્ષક છે. ગાંધીનગરની સુપ્રસિદ્ધ આરજી કન્યા વિદ્યાલયમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ભાષાના શિક્ષક છે. સાથે સાથે એ ઘણી બધી સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એક સહકારી સંસ્થામાં એઓ સેક્રેટરી તરીકે પણ સુંદર કામગીરી કરી રહ્યા છે. સાથે સાથે કેટલાક સામાજિક કાર્યોમાં પણ એ સક્રિય છે. બાવનશ્રી મેગેઝિનમાં લગભગ 36 એપિસોડ એમણે બાબા સાહેબ ઉપર કરેલા. એટલે એ રીતે આપણે જોઈએ તો બાબા સાહેબ સાથે અનેક એમના સામાજિક કાર્યો જે આપણે આજે રૂબરૂ થવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
1950 26મી જાન્યુઆરી અને આજે 26મી જાન્યુઆરી 1900, સોરી, 2025, તો આ 75 વર્ષને કઈ રીતે મૂલવશો સાહેબ?
નમસ્કાર. મનગમતો સંવાદ કાર્યક્રમ ના આયોજકોને સૌપ્રથમ તો જય ભીમ. આરજે પરમાર દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો એના અનુસંધાનમાં વૈચારિક પ્રસ્તુતિ કરું તો 1950 26 જાન્યુઆરીના રોજ દેશ પ્રજાસત્તાક થયો. આજે ભારતીય બંધારણના અમલને 75 વર્ષ પૂરા થયા છે, ત્યારે સંવિધાન અમલ અને સાથે સાથે એના લેખાજોખાની વાત કરીએ તો આ 75 વર્ષમાં સમાજ જીવનમાં અનેક ક્ષેત્રોમાં બદલાવ તો આવ્યા છે, અનેક ક્ષેત્રે રાષ્ટ્રીય પ્રગતિ કરી છે, પણ હું માનું છું ત્યાં સુધી આ 75 વર્ષના ગાળા દરમિયાન દેશની પ્રજા કાં તો પોતાની ફરજો પ્રત્યે કાં તો અધિકારો પ્રત્યે હજુ સંપૂર્ણ જાગૃત નથી. જાગૃતિના અભાવે એવું લાગે છે કે ભાઈ, બંધારણ તો વિશ્વનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બંધારણ છે.
સૌથી મોટામાં મોટો લેખિત બંધારણ એટલે ભારતીય બંધારણ. અનેક દેશોના બંધારણોમાંથી કંઈક ને કંઈક બાબતો લઈ અને બંધારણની રચના મહામાનવ, મસીહા, symbol of knowledge doctor Baba Saheb આંબેડકરે કરી. એમણે એ વખતે પણ કહ્યું હતું કે જો બંધારણ ગમે તેટલું ખરાબ હોય પણ એના અમલ કરનારાઓ જો સારા હશે, દ્રષ્ટિવાન હશે, તો ખરાબમાં ખરાબ બંધારણ પણ રાષ્ટ્ર માટે ફાયદાકારક બનશે. અને એમણે સાથે સાથે એ પણ કહ્યું કે બંધારણ ભલે ગમે તેટલું સારું હશે પણ એનો અમલ કરાવનારાઓની દાનત જો ખારી હશે તો દેશની પ્રજા એનાથી કોઈ પણ સંજોગોમાં લાભાન્વિત નહીં થાય, જે વર્તમાન સમયમાં આપણે જોઈ રહ્યા છીએ. સંવિધાન નિર્માતાએ તો દીર્ઘ દ્રષ્ટિ રાખી અને સંવિધાનની રચના કરી. એના વિશે આપણે જોઈશું કે ભાઈ સંવિધાન ઘડતરની પ્રક્રિયા કેવી રીતે થઈ, એમાં કોણ સામેલ હતા, માત્ર બાબા સાહેબને જ કેમ આ બંધારણ ઘડવાની ફરજ પડી અને આપણે બંધારણના ઘડવૈયા તરીકે માત્ર બાબા સાહેબને જ કેમ યાદ કરીએ છીએ, બાકીનાને યાદ નથી કરતા, એનો પણ એક લાંબો ઇતિહાસ છે. પણ આપણે એમાં પડવાના બદલે હું માનું છું ત્યાં સુધી બંધારણનો અમલ થઈ આજે 75 વર્ષ પૂરા થયા છે. સમગ્ર રાષ્ટ્રે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવ્યો. 26મી જાન્યુઆરી પહેલા આપણો દેશ આઝાદ થયો 1947 15મી ઓગસ્ટે, અને એને લગભગ 77 વર્ષ પૂર્ણ થયા છે. એટલે આઝાદીનો અમૃત મહોત્સવ તો આપણે ઉજવ્યો, પણ સાથે સાથે હવે દેશની પ્રજાએ ભારતીય સંવિધાનના અમલના 75 વર્ષ પૂરા થયા એટલે બંધારણના અમલનો અમૃત મહોત્સવ ખરેખર ઉજવવાની જરૂર છે.
ખૂબ સરસ વાત કરી સાહેબ આપે. આપણને ખાસ આમ એવું કહેવાની ઈચ્છા થાય કે ભાઈ, બંધારણની આ પાંચ ખૂબી એવી છે કે જેના કારણે માનવ જીવનમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે, માનવ જીવનમાં ગુણવત્તા આવી છે શિક્ષણમાં કે તબીબી સગવડો. તો આપની દ્રષ્ટિએ એવી કઈ બાબત છે કે જેના કારણે જો બાબા સાહેબ ના હોત તો કદાચ આ પરિવર્તન ના આવી શક્યું હોત?
પરિવર્તનની વાત કરીએ તો બંધારણમાં મૂળભૂત અધિકારો આપેલા, મૂળભૂત હકો આપ્યા છે મિત્ર.
બરાબર છે.
આ મૂળભૂત અધિકારોમાં બંધારણીય ઇલાજોનો અધિકાર તો પાછો એ મહત્વનો અધિકાર છે. સ્વતંત્રતાનો અધિકાર આપ્યો આપણને, જે સ્વતંત્રતા હોતી જ નહીં. સમાનતાનો અધિકાર આપ્યો કે જેમાં વ્યક્તિને તમામ પ્રકારની સમાનતા મળી, સ્વતંત્રતાનો, સમાનતાનો છે. શૈક્ષણિક અધિકાર પર શિક્ષણ આપવાનો અધિકાર જ નહોતો. ત્યાર પછી ધાર્મિક સ્વાતંત્ર્યનો અધિકાર આપણને આપ્યો, ત્યાર પછી શોષણ સામે રક્ષણ મેળવવાનો અધિકાર આપ્યો, અને છેલ્લો અધિકાર મેં કહ્યો બંધારણીય ઈલાજોનો અધિકાર.
બંધારણ.
બંધારણીય ઈલાજોનો અધિકાર એ બંધારણના આત્મા સમાન છે.
બરાબર છે.
કારણ શું છે કે જો તમને પેલા જે અધિકારો આપ્યા પાંચ, ના સ્વતંત્રતા હોય, ના સમાનતા હોય, ધાર્મિક સ્વાતંત્ર્ય ના હોય, શૈક્ષણિક અધિકાર ના હોય, તમારું શોષણ થતું હોય, તો તમે એ અધિકાર મળે એટલા માટે રાષ્ટ્રની સર્વોચ્ચ અદાલતમાં, રાજ્યની વડી અદાલતમાં પણ તમે ફરિયાદ કરી શકો અને ન્યાય માગી શકો છો. એટલે મહત્વની બાબત એ છે કે ભાઈ, આ બંધારણના કારણે દેશને ફાયદો તો થયો છે, પણ સાથે સાથે કેટલીક બાબતોમાં બંધારણના કેટલાક ખોટા અર્થઘટનોના કારણે દેશને નુકસાન પણ થયું છે. બંધારણ દેશનું સર્વોચ્ચ બંધારણ છે, પણ એના કેટલાક નિયમો, કાનૂનો, એની જોગવાઈઓનો કાં તો કેટલાક એવા નેતાઓ છે કે જે એને ઘોળીને પી જાય છે. પરિણામ એ આવે છે કે વારંવાર બંધારણ ભંગ થવાના, બંધારણ વિરુદ્ધ કંઈક ઘટનાઓ બનવાની આપણને સંભાવનાઓ અથવા તો આવી ઘટનાઓ બને છે. પણ 75 વર્ષના ઇતિહાસના લેખાજોખાની વાત કરીએ તો આમૂલ પરિવર્તન આવ્યું આપણે કહી શકીએ છીએ કે દેશમાં. પણ એ આવ્યું શાના આધારે આવ્યું? માત્ર ને માત્ર બાબા સાહેબે રચેલા બંધારણના કારણે, સંવિધાનના કારણે. એમાં તમામ લોકોને અધિકારો મળ્યા. અધિકારો મળવાથી વ્યક્તિને સ્વતંત્રતા મળી, સમાનતા મળી, શિક્ષણનો અધિકાર મળ્યો, શોષણ સામે રક્ષણ મેળવવાનો અધિકાર મળ્યો અને કદાચ એની સાથે કશી ઘટના બની તો એને ન્યાય મેળવવા માટે અદાલતોનો સહારો પણ મળ્યો. પરિણામે આવ્યું કે ભાઈ, બંધારણના અમલના કારણે દેશના જનજનમાં જાગૃતિ તો આવી છે, સાથે સાથે વિકાસની દિશામાં પણ દેશ આગળ વધી રહ્યો છે. પણ હજુ પણ જે દિશામાં 75 વર્ષમાં આપણે પ્રગતિ કરવી જોઈએ એ પ્રગતિ હું માનું છું ત્યાં સુધી અનેક ક્ષેત્રો એવા છે કે જ્યાં હજુ આપણે પ્રગતિ કરી શક્યા નથી.
બીજી એક બંધારણની મને ખૂબી જોવા મળી કે 1947 પહેલાનું ભારત અને એ ભારતમાં સ્ત્રીઓની હાલત અને 1950માં બંધારણ અમલમાં આવ્યું અને 2025, આ 75 વર્ષમાં આપણને એક નહીં હજારો મહિલાઓના નામ આપણે લઈ શકીએ જે આઝાદી પહેલા નહોતા લઈ શકતા. તો એ બાબતમાં બાબા સાહેબે હિન્દુ કોડ બી અને સ્ત્રી સશક્તિકરણ વિશે ખૂબ સારા વિચારો એમણે રજૂ કર્યા હતા. તો એ અંગે થોડો પ્રકાશ.
આઝાદી પહેલા તો ભારતીય મહિલાઓને શિક્ષણ મેળવવાનો અધિકાર જ નહોતો, પહેલી બાબત. એ પહેલા ભારતમાં મહિલાઓને શિક્ષણ ખરેખર મળવું જોઈએ અને ભારતમાં સૌ પ્રથમ મહિલાઓ માટે, કન્યાઓ માટે શાળા શરૂ કરવાનું કામ એકમાત્ર મહામાનવ અને એમના ધર્મપત્ની જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે કર્યું. હું તો માનું છું ત્યાં સુધી ખરેખર આ બંને મહામાનવો ભારતના પ્રખર કેળવણીકારો છે કે એ વખતે જ્યારે દીકરીને ભણાવાતી જ નહીં, એ વખતે ભણાવવાનું ભગીરથ બીડું ઝડપી અને ભારતની પ્રથમ કન્યા વિદ્યાલય સ્થાપવાનું બહુમાન આ ફૂલે દંપતીને જાય છે. પછી ધીમે ધીમે જાગૃતિ આવી, દીકરીઓ ભણતી થઈ અને આઝાદી મળ્યા પછી તો બંધારણના સહારે કન્યાઓને ભણતરનો અધિકાર મળ્યો. ભણતરના અધિકારના કારણે આજે આપણે જોઈએ છીએ કે મોટા ભાગના ક્ષેત્રોમાં મહિલાઓ પુરુષ કરતા પણ વધારે સક્ષમ બની છે, વધારે સમર્થ સાબિત થઈ છે. અનેક નામ છે આપે કહ્યા એ પ્રમાણે. અનેક સ્ત્રીઓ પાયલટ બની છે, લશ્કરમાં પણ છે, પોલિટિક્સમાં પણ છે, રમતગમત ક્ષેત્રમાં છે અને અભ્યાસમાં પણ હવે હું માનું ત્યાં સુધી દીકરીઓએ કાઠું કાઢ્યું છે અને એ પણ હવે અવ્વલ રહેતા થઈ છે. કહેવાનો મતલબ એ બંધારણ પહેલા મહિલાઓની જે સ્થિતિ હતી એ સ્થિતિમાં આમૂલ પરિવર્તન આવ્યું છે, આપણે કહીએ ચાલે. અને પરિણામ એ આવ્યું છે કે ભારતની મહિલા પણ હવે વિશ્વની મહિલાઓની સમક્ષ ઊભી રહી છે, શિક્ષિત બની છે અને પોતે આત્મનિર્ભર બની છે.
એક બાબા સાહેબની એક બીજી એક ખૂબી મને ખૂબ ગમી છે કે એમણે કહ્યું કે સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ અને શીલની એમણે જે વાત કરી અને એમણે એ પણ કહ્યું છે કે મેં કોઈ ફ્રાન્સની કે બીજી કોઈ ક્રાંતિમાંથી નથી લીધું, પણ ભારતની જે સામાજિક વ્યવસ્થા છે એ જોતા મને એવું લાગ્યું કે સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વની તાતી જરૂરિયાત છે. તો એ સ્વતંત્રતા એ કઈ સ્વતંત્રતા કહેતા હતા અને સમાનતા તો એ કયા પ્રકારની સમાનતા કહેતા હતા?
ખૂબ સરસ. ડોક્ટર બાબા સાહેબે કહ્યું કે મેં સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનું સૂત્ર ફ્રેન્ચ રાજ્યક્રાંતિમાંથી લીધું નથી.
નથી, બરાબર છે.
બાબા સાહેબે સ્પષ્ટતા કરી છે કે આ અને સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનની તત્વત્રયી હતી. ત્રણ તત્વો હતા: સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા. એમણે કહ્યું કે મેં આ સૂત્ર ફ્રેન્ચ રાજ્યક્રાંતિમાંથી લીધું નથી, એના મૂળ ભગવાન બુદ્ધના જ્ઞાન દર્શનમાં છે. એમણે એવું કહ્યું કે આ જે મેં સૂત્ર લીધું છે એ ભગવાન બુદ્ધના જ્ઞાન દર્શનમાંથી લીધું છે. સ્વતંત્રતા એટલે વ્યક્તિને વાણી સ્વાતંત્ર્ય હોય, વિચાર સ્વાતંત્ર્ય હોય, અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય હોય, આ બાબતની સ્વતંત્રતા. સમાનતામાં એને વેપાર રોજગારની સમાનતા છે, તમામ બાબતોમાં એને ન્યાયની સમાનતા છે. આ સમાનતાઓની વાત કરી છે. સ્વતંત્રતામાં આપણે જોઈએ કે પહેલા તો કોઈ સ્વતંત્રતા હતી જ નહીં. ના હરવા ફરવાનો અધિકાર નતો કેટલાક વર્ગોને જ. એમને તો કાં તો રસ્તા પર ચાલવાનો અધિકાર નહોતો, અપમાનિત થવું પડતું. એટલે વ્યક્તિ બોલવાનો અધિકાર મળે, સ્વતંત્રતા મળી, વિચાર, વાણી, આ બધી સ્વતંત્રતાઓની વાત ડોક્ટર બાબા સાહેબે કરી. તમામ બાબતોમાં સમાનતા હોવી જોઈએ. બાબા સાહેબના મતે માનવતા સર્વોપરી હતી. બાબા સાહેબ કહે છે કે મારા મતે માનવ એ સર્વોપરી છે અને માનવતા સર્વોપરી છે. એ કોઈ પણ પ્રકારની અમાનવીય મનોવૃત્તિઓને ક્યારેય પસંદ કરતા નહોતા. અને આ અમાનવીય મનોવૃત્તિઓને જોઈ અને પરિણામ એ આવ્યું કે એમના જીવનમાં જે પરિવર્તન આવ્યું બાળપણથી લઈ વિદ્યાકાળ દરમિયાન અને ભારતમાં આવ્યા પછી પણ એમણે જે અપમાનોના બધું સહન કરવું પડ્યું, કારણ કે આવી કોઈ સ્વતંત્રતા નહોતી, કોઈ સમાનતા જ નહોતી.
હતી,
અને પરિણામે આવ્યું કે ભાઈ હું આટલો બધો ભણેલો છું તો મારો વર્ગ તો અભણ છે, તો એના માટે એને સ્વતંત્રતા પણ મળે, સમાનતા પણ મળે, એને શિક્ષણ પણ મળે, એનું શોષણ અટકે અને એનો પણ અન્ય વર્ગોની જેમ વિકાસ થાય. એટલા માટે એમણે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા કે ભાઈચારો, આપણે બધા ભારતીય છીએ તો ભારતીય વચ્ચે ભાઈચારાની ભાવના એને આપણે બંધુત્વ કહીએ છીએ.
બંધુત્વ કહીએ છીએ.
તો બાબા સાહેબના જીવનના મૂળ ત્રણ તત્વો હતા: સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા.
બીજી ખાસ વાત છે કે બાબા સાહેબને બંધારણ સભામાં એ ન પ્રવેશી શકે એટલા માટે એવું કહેવાય છે કે વેન્ટિલેટર સુદ્ધાની વ્યવસ્થા કરી દીધી કે ક્યારે પ્રવેશી ના શકે. પણ એવી કઈ પરિસ્થિતિ ઊભી થઈ કે ગાંધીજીને પણ કહેવું પડ્યું કે ભાઈ બાબા સાહેબ આપણું બંધારણ કરશે. સરદાર વલ્લભભાઈ પટેલે પણ એવું કહ્યું કે ભાઈ આપણી પાસે આ એક નિષ્ણાત માણસ છે. તો બાબા સાહેબ પાસે એવો કેવા પ્રકારનું જ્ઞાન હતું, એવો કેવો અભ્યાસ હતો કે આટલા મોટા વિશાળ દેશમાં, અને એ બી સ્વતંત્રતાના આંદોલનમાં 10 કરતા વધારે તો બેરિસ્ટરો હતા, અને છતાંય બંધારણ ઘડવાની જે જવાબદારી છે એ બાબા સાહેબના શિરે આપી. અને બીજી એક ખાસ વાત મારે આપને કહેવી છે કે 7 સભ્યોની કમિટી હતી, પણ છતાં આપણે આજે એવું જ કહીએ છીએ કે બંધારણ ઘડવાનું કામ તો બાબા સાહેબે જ કર્યું. તો આવું કેમ કહેવું પડે છે? એમની કેવી કામગીરી હતી?
ખૂબ સરસ. બંધારણ ઘડવા માટે બંધારણ સભાની રચના કરવામાં આવી. આ બંધારણ સભામાં પાછી બીજી સમિતિઓ પણ હતી.
હા, બરાબર સર.
એ સમિતિઓમાં ખરડા જે સમિતિ જે હતી એ સમિતિમાં બાબા સાહેબ હતા અને એ 7 સભ્યોની બનેલી હતી. એના અધ્યક્ષ તરીકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. હવે પરિસ્થિતિ એવી બની 7 જણામાંથી કે હવે એક જણનું અવસાન થયું એટલે એમની જગ્યા ખાલી પડી, રહ્યા 6 જણા. એ જગ્યા પાછી ભરી દેવામાં આવી, પણ એ જે ભરવામાં આવી જગ્યાએ એ તો હાજર રહેતા જ નહોતા.
નહોતા, બરાબર છે.
બીજા એક વ્યક્તિ હતા એ નાદુરસ્ત તબિયતના કારણે આવી શકતા નહોતા.
નહોતા,
ત્રીજા એક સભ્ય હતા અને ચોથા હતા, બંને જણા દિલ્હીથી દૂર હતા.
દૂર રહેતા હતા,
પરિણામે એ સભાઓમાં આવતા નહીં. એક સભ્ય એવા હતા કે જે વિદેશ ચાલ્યા ગયા હતા. પરિણામે આવ્યું કે બંધારણ ઘડવાનું આખું ભગીરથ કાર્ય માત્ર એકલા બાબા સાહેબના હાથ ભાગે જ આવ્યું અને પરિણામે આવ્યું કે એમણે એકલાએ જ આ બંધારણ ઘડ્યું.
ગરીબ છે, બરાબર છે.
તમે ફોટામાં જુઓ, જયારે બંધારણ સભામાં ડોક્ટર બાબા સાહેબે ભારતીય બંધારણ અર્પણ કર્યું રાષ્ટ્રપતિને, એ વખતે આપવામાં બીજા 6 જણાએ જોઈએ સાથે, પણ માત્ર એકલા બાબા સાહેબે જ અર્પણ કર્યું છે. કારણ શું છે?
અર્પણ કર્યું છે.
પેલા 6 જણનો તો કોઈ ભાગ જ નહોતો.
બસ આ નોંધવા જેવી બાબત છે. બિલકુલ સાહેબ, બિલકુલ.
પરિણામ એ આવ્યું કે બાબા સાહેબ એકલાએ જ આ ભગીરથ કાર્ય 2 વર્ષ 11 મહિના અને 18 દિવસમાં સંપન્ન કર્યું છે.
પાર પાડ્યું, સંપન્ન ખૂબ સરસ સાહેબ. બીજી એક વાત આપણે ખાસ કે બાબા સાહેબ 15 કરતા વધારે પુસ્તકો એમણે લખ્યા છે અને માત્ર દેશમાં નહીં, વિદેશમાં પણ એ પુસ્તકો ખૂબ વંચાય છે. ખાસ કરીને અનુસૂચિત જાતિ, જનજાતિ અને બીજા પછાત વર્ગો, એ બધી જાતિઓ વિશે અભ્યાસ કરવામાં કદાચ અત્યાર સુધી બાબા સાહેબ સુધી કોઈ પહોંચી શક્યું નથી. તો એ એમની લાગણી હતી, પ્રેમ હતો, અભ્યાસ હતો કે પછી વંચિતો કે પીડિતો પ્રત્યે એમને એક અપાર કરુણા હતી? પણ એમની એક એવી ઇમેજ ઊભી થઈ ગઈ કે ભાઈ, આ મસીહા છે, તારણહાર છે. તો એવી કઈ બાબતો છે કે ભાઈ, આમને આપણે તારણહાર કહી શકીએ?
તારણહાર એટલે ઉદ્ધારક તરીકે આપણે ઓળખીએ છીએ.
બરાબર.
તારણહાર આપણે એટલા માટે કહીએ છીએ કે ભાઈ, તમે જે કહેવા લોકોને તો કોઈ અધિકાર જ નહોતો. એ અધિકારો આપવામાં ભગીરથ કામ માત્ર બાબા સાહેબ એકલાએ જ કરેલું છે. પરિણામ એ આવ્યું કે ભાઈ, બાબા સાહેબના દિલમાં અનુકંપા હતી ગરીબો પ્રત્યે, પીડિતો પ્રત્યે, શોષિતો પ્રત્યે, દલિતો પ્રત્યે. એ માત્ર કોઈ ચોક્કસ કોમના નેતા નહોતા, એ રાષ્ટ્રપુરુષ હતા. અને રાષ્ટ્રપુરુષ હતા એટલે એમણે કોઈ ચોક્કસ વર્ગ માટે નહીં, પણ ભારતના આવા કચડાયેલા, પીડિત, દલિત, શોષિત આવા લોકોનો ઉદ્ધાર થાય, આ લોકોનો વિકાસ થાય અને એ પણ ભારતીય પ્રવાહમાં ભળી શકે એટલા માટે એમની દયનીય પરિસ્થિતિ જોઈ અને એમનું દિલ દ્રવી ઉઠ્યું કે મારે કશું કરવું આ બાંધવો માટે. અને પરિણામે આવ્યું કે એમણે એમના જ્ઞાનના સહારે સંવિધાનની રચના કરી. તમે આગળ કહ્યું, ગાંધીજી પણ બેરિસ્ટર હતા, સરદાર વલ્લભભાઈ પટેલ બેરિસ્ટર હતા, એવા અનેક બેરિસ્ટરો હતા, પણ જવાહરલાલ નહેરુ પણ હતા.
હતા.
પણ માત્ર એકલું બાબા સાહેબે જ બંધારણ એટલા માટે ઘડ્યું કે આ લોકોને લાગતું હતું કે આ વ્યક્તિ જ બંધારણ ઘડી શકશે અને એટલા માટે બંધારણ ઘડવા માટે બાબા સાહેબની પસંદગી કરવામાં આવી. એ બંધારણ સભામાં ના આવે એના માટે તો એમણે અનેક રીતે કાવા દાવાના આ બધું થયું, આપણે એમાં પડતા નથી. પણ સત્યનો હંમેશા વિજય થયો. ભારતનો રાષ્ટ્રીય મુદ્રાલેખ પણ સત્યમેવ જયતે છે અને એ બંધારણ સભામાં ચૂંટાઈને આવ્યા અને આવ્યા પછી એમણે ભારતીય સંવિધાનની રચના કરી. આવું એક ભગીરથ કાર્ય સમગ્ર દેશના લોકો માટે જેણે કર્યું છે. અને આજે જ્યારે સંવિધાનના અમલને 75 વર્ષ થયા છે ત્યારે એક ભારતીય તરીકે આપણી છાતી ખરેખર ગજગજ ફૂલવી જોઈએ. આપણે બાબા સાહેબથી પરિચિત બનવું જોઈએ. બન્યા પછી આપણે સંવિધાનનો અભ્યાસ કરવો જોઈએ. સંવિધાન વાંચવાથી જ આપણે આપણા અધિકારો, હકો પ્રત્યે જાગૃત થઈ શકીશું. એટલે આજના આ 75માં પ્રજાસત્તાક પર્વના અનુસંધાનમાં જ્યારે 75 વર્ષ પૂર્ણ થયા છે, 76મો પ્રજાસત્તાક દિન આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે તમામ ભારતવાસીઓને નમ્ર અપીલ છે કે આપણે સંવિધાન શિલ્પી ભારતના બંધારણના ઘડવૈયા, ભારત રત્ન, સિમ્બલ ઓફ નોલેજ, સમ્યક સંબુદ્ધ પણ આપણે કહી શકીએ એવા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે ખરેખર વાંચવા જોઈએ. એમના પુસ્તકો જે છે એ વાંચવા જોઈએ, એમના વિચારોને અમલ કરવા માટેનો પ્રયાસ કરવો જોઈએ અને મોટા ભાગે આપણે આપણા હકો પ્રત્યે, આપણા અધિકારો પ્રત્યે સંવિધાનમાં જે જોગવાઈઓ કરેલી છે, એના જે પરિશિષ્ટો છે, એના જે અનુચ્છેદો છે, આ બધાથી આપણે પૂરેપૂરા નહીં તો થોડાક જો વાકેફ બનીશું તો આપણે આપણા અધિકારો પ્રત્યે, આપણા હકો પ્રત્યે જાગૃત થઈ શકીશું અને પરિણામે આવશે કે આપણું શોષણ થતું અટકશે. અને આપણે શોષણ થતું અટકશે આપણું, એટલે આપણે બીજાને આવું થતું હશે તો આપણે એ જાણકારીના કારણે આપણે એને અટકાવી શકીશું.
ખૂબ સરસ સાહેબ. અને છેલ્લી એક મારે ખાસ વાત કરવી છે કે બંધારણ સભામાં 300 કરતા વધારે સભ્યો હતા અને 2 વર્ષ કરતા વધારે સમય બંધારણની રચનામાં ગયા, પણ બંધારણ ઘડાઈને જ્યારે જાહેર ચર્ચામાં આવ્યું ત્યારે કેટલા બધા વિદ્વાનોએ કોણ જાણે કેટલાય પ્રશ્નો પૂછ્યા, કેટલાક તો એમ બહુ કહેવાય જેને ખૂબ જ અણગમતા પ્રશ્નો પૂછ્યા, અને છતાંય બાબા સાહેબે ક્યારેય પોતાનો કાબુ ગુમાવ્યા સિવાય ખૂબ જ શાંત ચિત્તે, સ્વસ્થ ચિત્તે અને એકદમ એકદમ સચોટ જવાબો આપ્યા છે. તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદથી માંડીને કેટલાય બધા વિદ્વાનો જે છે એ બધાનું એવું કહેવું છે કે બાબા સાહેબ પાસે એક બીજી ખાસ બાબત હતી કે એમની ભાષાકીય શાલીનતા અને એમની વાકછટા. તો બાબા સાહેબે જયારે જે ત્રિસૂત્ર આપ્યું આપણને, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો, તો એમાંનું એક આ શિક્ષિત બનો છો, શિક્ષિત બનો. તો એ સંદર્ભમાં આપણે સંવિધાન દિવસ નિમિત્તે આપણે માની લો કે યુવાનો કે આપણા જે નેતાઓને કે એમને સંદેશ આપવો હોય તો કે એક નેતા તરીકેની ભાષા આપણે બાબા સાહેબ પાસેથી શીખવા જેવું હોય તો એવા બે ચાર મુદ્દા તરફ આપ પ્રકાશ પાડો.
શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, આ સૂત્ર 1924માં બહિષ્કૃત હિતકારીણી સભાની સ્થાપના 1924માં થઈ અને એ સભામાં એમણે આ સૂત્ર આપ્યું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આજે પણ આપણે શિક્ષિત બન્યા છીએ, સંગઠિત થયા નથી. વાગ છતાં હતી અને ભલભલાને પણ એ પોતાના શબ્દો દ્વારા એમના જે કહેવાનું છે એ જાતે કહી શકતા. પરિણામે એવું કે આવા પ્રખર માનવીના કારણે એનામાં જે શાલીનતા હતી, વિદવત્તા હતી, એના કારણે એ કોઈ પણ પ્રશ્નનો ખૂબ શિષ્ટ ભાષામાં અને ટુ the point પ્રત્યુત્તર આપતા અને પરિણામે આવ્યું કે ભાઈ એમની વિદવત્તા છે, એમનું જે આખું કાર્યક્ષેત્ર છે અથવા તો સમાજમાં જે સુધારા કરવા હતા, સમાજમાં પરિવર્તન લાવવું હતું, એ એમના જ્ઞાનના સહારે જ થઈ શક્યું છે. કહેવાનો મતલબ કે શિક્ષિત બન્યા તો જ એ બંધારણ સભામાં ગયા. બંધારણ સભામાં ગયા અને એમની વિદવત્તાથી પ્રભાવિત થઈ અને પ્રખર નેતાઓએ પણ એમને સંવિધાન. અને એટલું જ કહીશ કે ભાઈ, તમામ ભારતીય અને ભારતવાસી તરીકે આપણે બાબા સાહેબથી પરિચિત થવું જોઈએ. આપણા મનમાં એમના વિશે જે પણ પૂર્વગ્રહો છે, એ પૂર્વગ્રહો ત્યારે જ નીકળશે કે જ્યારે આપણે બાબા સાહેબને પૂરા પૂરા વાંચીશું, સમજીશું, ત્યારે ખબર પડશે કે ભાઈ, એ ભારતના એક મહાન રાષ્ટ્રપુરુષ છે, સંવિધાન શિલ્પી છે, સંવિધાન નિર્માતા છે અને ભારતના સમાજ જીવનમાં આમૂલ પરિવર્તન લાવવામાં જો મોટામાં મોટો સિંહ ફાળો હોય તો એ માત્ર ને માત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો છે.
નમસ્કાર, ધન્યવાદ સાહેબ, આપે ખૂબ સરસ વિશ્લેષણ કર્યું. મિત્રો, હું છું રમેશ પરમાર. આપ સૌને આ મનગમતા સંવાદ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી કરું છું. મિત્રો, 26 જાન્યુઆરી 1950 એટલે સંવિધાનનો અમૃત મહોત્સવ અને સંવિધાનના જનક એટલે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર, જેમણે 65 વર્ષના જીવનમાં દલિતો માટે, વંચિતો માટે, પીડિતો માટે અને હું તો એવું કહું છું કે સમગ્ર દેશ માટે ખૂબ સંઘર્ષ કર્યો છે. અને આજે 75 વર્ષ જ્યારે આપણે પૂરા કરી રહ્યા છીએ ત્યારે આપ સૌને મારો એક જ સંદેશ છે કે ચાલો આપણે બધા બાબા સાહેબને સમજીએ, જાણીએ અને આપણા જીવનમાં આચરણમાં લાવવા માટે પ્રયત્ન કરીએ. સૌને જય હિન્દ, જય ભીમ.
જય ભીમ.